તો હવે સમાચાર જોઈએ વિસ્તારથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કલકત્તામાં દેશની પ્રથમ અંડરવોટર મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન કર્યું. આ મેટ્રો જમીનથી તેત્રીસ મીટર નીચે અને હુગલી નદીના સ્તરથી તેર મીટર નીચે બાંધવામાં આવેલ ટ્રેક પર દોડશે. ઓગણીસો ચોર્યાસીમાં દેશની પ્રથમ metro train Kolkata north south corridor blue લાઇનમાં દોડી હતી. ચાલીસ વર્ષ બાદ દેશની પહેલી અંડરવોટર મેટ્રો રેલ ફરી એકવાર અહીંથી દોડશે. આ માટે હાવડા સ્ટેશનથી મહાકરણ સ્ટેશન સુધી પાંચસો વીસ મીટર લાંબી ટનલ બનાવવામાં આવી છે, જેમાં બે ટ્રેક નાખવામાં આવ્યા છે. મેટ્રો ટ્રેન એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે માત્ર પિસ્તાલીસ સેકન્ડમાં આ ટનલ પાર કરશે. તેનાથી હાવડા અને કોલકાતાની કનેક્ટિવિટી સુધરશે. દરરોજ સાતથી દસ લાખ લોકોની મુસાફરી સરળ બનશે. કેટલાક પાણીની અંદરના મેટ્રો રૂટ પૂર્વ પશ્ચિમ કોરિડોર ગ્રીન લાઇનનો ભાગ છે. તેમાંથી હાવડા મેદાનથી એસ્પ્લેનેડ સુધીનો ચાર પોઈન્ટ આઠ કિલોમીટરનો માર્ગ તૈયાર છે. તેમાં ભૂગર્ભ સ્ટેશન છે. હાવડા મેદાન, હાવડા સ્ટેશન, મહાકરણ અને એસ્પ્લેનેડ હાવડા સ્ટેશન જમીનથી ત્રીસ મીટર નીચે બનાવવામાં આવ્યું છે. આ વિશ્વનું સૌથી ઊંડું મેટ્રો સ્ટેશન છે. હાલમાં અંડરવોટર મેટ્રો રૂટ ફક્ત લંડન અને પેરિસમાં જ બનાવવામાં આવ્યા છે. Kolkata metro rail corporation director Syed Mohammad Jamil હસનનું કહેવું છે કે બે હજાર દસમાં ટનલ બનાવવાનો કોન્ટ્રાક્ટ કંપનીને આપવામાં આવ્યો હતો. જર્મન કંપની પાસેથી ટનલ બોરિંગ મશીનો મેળવાયા હતા. કર્મચારીઓની પુત્રીઓના નામ પરથી મશીનોને પ્રેરણા અને રચના આપવામાં આવ્યું છે.